નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ છે વિશ્વની અનોખી માછલી. સેલેબ્સ મેડાકા વિશ્વની અનોખી માછલી છે. જ્યારે તેને ઉશ્કેરવામાં આવે છે ત્યારે તે ગુસ્સામાં તેનો રંગ કાળો કરી નાખે છે. વૈજ્ઞાનિકોના મતે આ માછલીનું વૈજ્ઞાનિક નામ ઓરિજિયાસ સેલેબેન્સિસ છે. આ માછલી ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની મહત્તમ લંબાઈ સુધી વધી શકે છે. સેલેબસ મેડકા એ ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ અને પૂર્વ તિમોરની એક નદીમાં જોવા મળતી શાંતિપૂર્ણ માછલી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવ ભક્તો માટે ખુશીના સમાચાર. મહાશિવરાત્રિ પહેલાં શિવ ભક્તો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે તમે ઘરે બેઠા વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરનો પ્રસાદ મંગાવી શકો છો. આ માટે ભક્તોએ તેમની નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને બસો ને એકાવન રૂપિયાનો ઈ મની ઓર્ડર આપવો પડશે. ટપાલ વિભાગ અને કાશી વિશ્વનાથ મંદિર ટ્રસ્ટ વચ્ચેના કરાર હેઠળ સ્પીડ પોસ્ટ દ્વારા દેશભરના લોકો સુધી પ્રસાદ પહોંચાડવામાં આવી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં ગરમીનું એલર્ટ જારી. ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં ગરમીને લઈને એલર્ટ જારી કર્યું છે, જેમાં પંજાબ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ અને તેલંગાણાનો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં હીટવેવના દિવસો વધશે તેવી આગાહી છે. માર્ચથી મે દરમિયાન આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તામિલનાડુના કેટલાક ભાગોમાં તીવ્ર ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાની સુપ્રીમ કોર્ટે પૂર્વ રાષ્ટ્રપતિ અને આગામી ચૂંટણીમાં રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ પર લગાવવામાં આવેલા પ્રતિબંધને રદ કરી દીધો છે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણય બાદ ટ્રમ્પ માટે ચૂંટણી લડવાનો રસ્તો સાફ થઈ ગયો છે. ટ્રમ્પે સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને અમેરિકાની મોટી જીત ગણાવી છે. કોલોરાડોની સર્વોચ્ચ અદાલતે ટ્રમ્પને ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. તેના પર સશસ્ત્ર બળવો કરવાનો આરોપ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.